તો આજે અખાત્રીજ છે, Akshay Tritiya છે અને તેની સાથે નવું કૃષિ વર્ષની ઉજવણી પણ ખેડૂતો કરી રહ્યા છે. તો અલગ અલગ જે કૃષિ પેદાશો છે અને સાથે સાથે કૃષિ ઓજારો જે છે તેની પૂજા વિધિ કરીને આ કૃષિ વર્ષની ઉજવણી ખેડૂતો કરતા જોવા મળી રહ્યા છે. અરવલ્લી ખાતેની તસવીરો. અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે, ત્યારે અક્ષય તૃતીયાના આ શુભ દિને ધરતીપુત્રોએ નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો હતો.
અને આજે અખાત્રીજનો દિવસ એ ખેડૂતનો આનંદનો દિવસ હોય છે અને તે આ દિવસ અમે આદો અનાદિકાળથી બાપ દાદા વખતથી પણ અમે ઉજવીએ છીએ. અને તે સ્વાધ્યાયવાળા બધા ભાઈઓ ભેગા થઈ જમીન માતાનું પૂજન કરી કરી અને અને અમે હળના સાત ધાન્ય લઈને આવીએ છીએ અને સાત ઓટા વાળીએ છીએ. અને આ રીતે આ રીતે અમારો જે કાયમનો બાપ દાદા વખતનો નિયમ છે.
આજના દિવસે પરિવારના ભાઈઓ, ખેડૂતો બધા દાદાજીના ખેતરમાં મળે છે અને ધરતી માતાનું સમૂહમાં પૂજન કરે છે. ખેડૂતો પોતાના બળદોને શણગારી અને દાદાજીના ખેતરમાં લાવે છે, ધરતી માતાનું પૂજન કરે છે. હળ, લાકડો, કોદાળી, પાવડા, તીકમ અને હળનું પણ પૂજન કરે છે. અને આજના દિવસે પરિવારના એટલે સ્વાધ્યાય પરિવારના ભાઈઓ સમૂહમાં ધરતી માતાનું પૂજન કરી અને ધાન્ય ધરતી માતાને અર્પણ કરે છે.